વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણેકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. નિષ્કુળાનંદ સ્વામી આપણને ચોસઠ પદીમાં સંત અને અસંતની વ્યક્તિ સમજાવે છે. જે સંતના જીવનની અંદર ધર્મ વણાયેલો હોય, જ્ઞાન હોય, વૈરાગ્ય હોય, ભક્તિ હોય, સાધુતા હોય, સંયમ હોય, પરોપકારની ભાવના હોય, દાસત્વ ભાવ હોય, ભગવાનની અવિચળ નિષ્ઠા, ભગવાનનું સ્વરૂપનું જ્ઞાન, ભગવાનની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરતા હોય અને લેશ માત્ર માયા અને સંસારના પદાર્થની અંદર લેશ માત્ર આસક્તિ ન હોય અને અખંડ ભગવાનમય જીવન જીવતા હોય અને ભગવાનને હૃદયમાં ધાર્યા હોય, એ વ્યક્તિ કદાચ સફેદ કપડામાં હોય, ભગવા કપડામાં હોય, વધુ ભણેલા હોય, ઓછું ભણેલા હોય અને બાહ્ય રીતે એવા કોઈ કાર્ય કર્યા હોય કે ન પણ કર્યા હોય તો પણ એ વ્યક્તિના નામની આગળ સાધુ શબ્દનો પ્રયોગ થઈ શકે અને સાધુ કહી શકાય, સંત કહી શકાય. અને એવા જે સંત છે એની સેવા કરવામાં આવે, સમાગમ કરવામાં આવે, એના આશીર્વાદ અને કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત કરવામાં આવે તો ગમે તેવો પાપી જીવ હોય, અધમ જીવ હોય, એના પાપ માત્ર નાશ પામી જાય, એની અજ્ઞાન, વાસના, પ્રકૃતિ સ્વભાવ ટળી જાય અને એનો જીવભાવ મટી જાય અને બ્રહ્મભાવને પામે અને ભગવાનના ધામનો અધિકારી બની જાય. આવો અતિ અતિ અપાર મહિમા સંતના માટે કહેવામાં આવ્યો છે. અને ભગવાન સ્વામિનારાયણે ગુણાતીતાનંદ સ્વામીને પોતાની નજરને સામે રાખીને એવા પાંચસો સંતો બનાવ્યા. અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીના ત્યાગી બનાવ્યા અને સંતોના માટેની આજ્ઞા આપી કે પંચ વર્તમાનની અંદર તમારે દ્રઢપણે વર્તવું. તમે સાધના કરો, તપ કરો, વ્રત કરો, સેવા કરો, ભક્તિ કરો અને ભગવાનની કૃપાએ કરીને ભગવાન જેવો ઐશ્વર્ય પ્રાપ્ત થાય તો પણ એ ઐશ્વર્ય પ્રતાપ ચમત્કારના ગુણોના કારણે એનું અભિમાન ન આવી જાય, એનું સતત જાણપણું રાખવાનું. અને મહારાજનું કહેવું એમ છે કે મારો સાધુ તો એને જ કહી શકાય કે આકાશમાં ઉડે અને પાણી ઉપર ચાલે અને મળદાને પણ બેઠા કરે, એવી પ્રકારની અદ્ભુત શક્તિને સામર્થ્ય હોય છતાં પણ ક્યારે પણ એવો પ્રકારનો વિચાર ન કરે કે આ કાર્ય મેં કર્યું છે, મારી શક્તિ અને સામર્થ્યથી આ માણસ જીવતો થયો છે, હું પાણી ઉપર ચાલી શકું છું. અરે પોતાની ભક્તિના કારણે ભગવાન ભક્તને અને સંતને વશ વર્તતા હોય તેનું પણ અભિમાન ક્યારે ન થાય. અને કંઈ પણ બને જીવનની અંદર તો એમ જ સમજતા હોય કે મારા ધણીનું ધાર્યું થાય છે, મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી સર્વ અવતારના અવતારી પરબ્રહ્મ પરમાત્મા છે, એની મરજી વગર સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી. આવી પ્રકારની સમજણ જે સંતની પાસે છે, જે જ્ઞાન જેની પાસે છે, એ ભગવામાં હોય કે સફેદમાં હોય, કોઈ પણ જ્ઞાતિ જાતિમાં હોય તો પણ એ સંત છે. મહારાજે એવા સંતો બનાવ્યા, નિર્માનીપણે વર્તવાની વાત કરી. મહારાજે શિક્ષાપત્રીમાં સંતોને આજ્ઞા કરી, ગાલિદાનમ તાડનમ ચ કૃતમ કુમતિ બિર્જનૈઃ ક્ષંતવ્યમેવ સર્વેષામ ચિંતનીયમ હિતમ ચ તૈઃ. સંતોને કહું કે તમને કોઈ ગાળ દે, મારે, તિરસ્કાર કરે, અપમાન કરે, નિંદા કરે તો એ હસ્તે મોઢે સહન કરવું એટલું જ નહીં, પરંતુ એ મારનાર વ્યક્તિના આત્માનું કલ્યાણ થાય, ભલું થાય એવી ભદ્ર ભાવના સાથે તમે ભગવાનને પ્રાર્થના કરો તો હું માનીશ કે તમે મારી ભગવી ચૂંદડી ઓઢડી સાધુતાના કપડાં પહેરાય એ સાર્થક છે. બહુ મોટી કપરી અને કઠણ કલમ છે. અને સંતો ત્યારે જ પૂજાતા હોય છે, સંતોને વંદન કરવાનું મન ત્યારે જ થાય અને સાધુ એને જ કહી શકાય.
બાહ્ય વસ્ત્ર પરિધાનથી કે ટીકા ટિપ્પણથી કે ટીલા ટપકાથી એ સાધુતાનો કે સાધુપણાનો બિરુદ લાગતો નથી. ગુણાતીતાનંદ સ્વામીથી લઈને આજ સુધી આપણી ગુરુ પરંપરાની અંદર કેટલા અપમાન થયા છે, કેટલી તિરસ્કાર અને ટીકાની ભાવના લોકોમાં જાગી, છતાં પણ એમના મુખમાંથી, એમના મનમાંથી, એમના દિલ અને દિમાગમાંથી એક જ વિચાર જાગ્યો છે કે ભગવાન સૌનું ભલું કરો. યોગીજી મહારાજ પોતે પથારીમાં સવારના બેઠા થતાની સાથે એમના મુખમાંથી શબ્દો નીકળતા ભગવાન સૌનું ભલું કરો, ભગવાન ભજી લેવા. એના રોમે રોમની અંદર સૌ કોઈનું ભલું કરવાની ભાવના વણાયેલી છે. એ ગુણાતીત ગુરુના લોહીના કણે કણની અંદર નરી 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 ભદ્ર ભાવના ભરેલી છે કે સૌનું ભલું થાય. પ્રમુખ સ્વામી મહારાજને પૂછવામાં આવ્યું કે તમને કયો વિચાર હંમેશા માટે રહે છે? પ્રમુખ સ્વામી મહારાજે સહજ રીતે કહ્યું કે મને મારી જિંદગીની અંદર કોઈનું પણ અહિત થાય એવો વિચાર ક્યારેય નથી આવ્યો. આ છે ગુણાતીત સંતની ભૂમિકા. અને આવા સંતને જમાડવામાં આવે, દર્શન કરવામાં આવે, સેવા કરવામાં આવે, સમાગમ કરવામાં આવે, એની આજ્ઞાનું પાલન કરવામાં આવે, એવા સંતની અંદર પ્રીતિ અને આત્મબુદ્ધિ કરવામાં આવે તો એ સંતની કૃપાના કારણે આપણો જીવભાવ ટળી જાય, વાસના બળી જાય, સ્વભાવ પ્રકૃતિ ટળી જાય અને બ્રહ્મભાવની ભૂમિકા સુધી જીવાત્મા પહોંચી જાય અને ભગવાનના ધામનો અધિકારી બની જાય. સમાજની અંદર લાખોની સંખ્યામાં ભગવા કપડાં પહેરેલા સાધુ મહાત્માઓ, બાવાઓ ઘણા બધા છે, પરંતુ સાધુ કોને કહેવાય? એ ભગવાન સ્વામિનારાયણે પોતાના સમયની અંદર એવા સાધુ બનાવી અને સાધુની પરંપરા ચાલુ રાખી છે. નમ્રતા હોય, નિર્માનીપણું હોય, ભગવાન સિવાય જેને કંઈ ન ખપતું હોય એને માન આપો, અપમાન કરો, તિરસ્કાર કરો, હાથી ઉપર બેસાડો કે ગધેડા ઉપર અવળા મોઢે બેસાડો અને જોડાની માળા પહેરાવો તો પણ એની આધ્યાત્મિક ભૂમિકા ભૂમિકામાંથી લેશ માત્ર ચલાયમાન ન થાય. એને બ્રાહ્મી સ્થિતિ કહી છે. એને સ્થિત પ્રજ્ઞતા ગીતાની અંદર કહેવામાં આવી કે જેની મતિ, જેની પ્રજ્ઞા ભગવાનની અંદર અવિચળ છે.
લાખો ને કરોડો માણસો માનતા હોય, પૂજતા હોય, વાહવા કરતા હોય, ત્યારે પણ એ ભગવાનની અંદર એને સર્વોપરી બુદ્ધિ નિષ્ઠા દ્રઢ થયેલી છે. અને પ્રસંગ એવો બને કે લાખો ને કરોડો માણસો એ સંતની નિંદા કરે, ટીકા કરે, અપમાન અને તિરસ્કાર કરે, મારઝૂડ કરે, એવા સમયની અંદર પણ એમને જે ભગવાનની વિશે અવિચળ નિષ્ઠા છે એમાંથી લેશ માત્ર મોડા ન પડે, રતિવા સરસ થાય. આવી પ્રકારની ભક્તિને ઉપાસના જે સંતના જીવનની અંદર વર્ણાયેલા છે, એવા સંત એ સંત કહેવાને માટે લાયક છે. બાકી બહારથી ભગવું પહેર્યું હોય પરંતુ અંતર કાળું હોય, કાળજું મેલું હોય, આંખમાં વિકાર હોય, મનમાં વિકાર હોય, બુદ્ધિમાં વિકાર હોય, કાનમાં વિકાર હોય અને પોતાના દેહનું પોષણ કરવા માટે દંભ કરીને અધર્મનું આચરણ કરતા હોય, એનાથી કોઈ દિવસ આપણું કલ્યાણ નથી થતું. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી છઠ્ઠા પદની અંદર, ચોસઠ પદની અંદર કહી રહ્યા છે, એવા વિકારી જનની વાત દેનારી છે દુઃખની, જેના અંતરમાં દિને રાત ઈચ્છા વિષય સુખની, એને અર્થે કરે છે ઉપાય શોધી સારા ગામને, પોતે પોતાનું માતમ ગાય ચાહે દામ વામને, કરે કથા કીર્તન કાવ્ય અર્થ એ સારવા, ભલો દેખાડે ભક્તિ ભાવ પર ઘર મારવા, એથી કે દીન થાય કલ્યાણ જિજ્ઞાસુને જાણવું, કહે નિષ્કુળાનંદ નિર્વાણ પેખી પરમાણ. બહારથી સાધુના કપડાં પહેર્યા છે, બહારથી પોતે કથા પ્રવચન પારાયણ કરે છે, બહારથી બધી ધાર્મિક પ્રવૃત્તિઓ કરતા દેખાય, પણ એ તો દામ અને વામને પ્રાપ્ત કરવા માટે કરતા હોય, વિષય સુખ મેળવવા માટે કરતા હોય, માનપાન મેળવવા માટે કરતા હોય, બહારથી ભલો ભક્તિભાવ બતાવતા હોય, પણ કેમે કરીને સામેવાળી વ્યક્તિને પોતાના પંજામાં ફસાવવો એવી પ્રકારની અભદ્ર ભાવના જેના મન દિમાગની અંદર રહેલી છે, એ બહારથી ભલે ભાગવત ગીતા, ઉપનિષદ, રામાયણની પારાયણ કરતા હોય તો પણ એ સંત કહેવાને માટે, સાધુ કહેવાને માટે લાયક નથી. ભગવાન સ્વામિનારાયણના સમયની અંદર મહારાજ પોતે વિચરણ કરતા કરતા જતા હતા અને ઝીંઝાવદરના ગામની ભાગોળની અંદર પાદરમાં ખેતીમાં ખેતરમાં એક ઝાડ નીચે મહાત્માજી પોતે ધ્યાન અવસ્થામાં બેઠા હતા. મહારાજ પોતે પોતાના સંઘ સાથે નીકળ્યા. મહારાજે જોયું કે મહાત્માજી બેઠા છે, પરંતુ મહારાજની સાથે સુરો ખાચર, અલૈયો ખાચર, માત્રો ધાધલ આ બધા કાઠી દરબારો હતા. એમણે નક્કી કર્યું કે આપણે તપાસ તો કરીએ કે આ જે સાધુ છે ખરેખર સાધુ છે કે ઢોંગી છે. એમાં બન્યું એવું કે મહારાજ તો પોતાની સાથે ઘોડી ઘોડાના સંઘમાં નીકળતા, પૈદલ ચલતા ચલતા જતા, એટલે ધૂળની ડમરી ઉડતી દેખાણી. મહાત્માએ જોયું કે કોઈ સંઘ યાત્રાળુનો જાય છે, એટલા માટે એણે પોતે આંખો બંધ કરી પદ્માસન લગાવી અને ધ્યાન અવસ્થાની અંદર બેસી ગયો. એને થયું જે બે પાંચ પચાસ રૂપિયા મળ્યા એ દાનમાં. મહારાજ પસાર થયા, મહારાજના સંતો પસાર થયા, કોઈએ એની સામું પણ ન જોયું. ઘણા બધા હરિભક્તો પસાર થયા, પરંતુ એ સંઘની અંદર સુરો ખાચર, માત્રો ધાધર, અલૈયો ખાચર બધા ઠીમે ઠીમ કાઠી દરબારો હતા. એ પણ પોતપોતાના ઘોડા ઉપર બેસીને આવતા હતા અને એમણે આ મહાત્માજીને જોયું, નક્કી કર્યું કે આપણે મહાત્માજી સાચા છે ખોટા છે તપાસ તો કરીએ. અંદરો અંદર પ્લાનિંગ કર્યું, આઈડિયા બનાવી લીધો કે આપણે પરીક્ષા કઈ રીતે કરવી. મહાત્માજી પાસે પોતાના ઘોડા ઊભા રાખી ઘોડા ઉપરથી નીચે ઉતર્યા અને સુરો ખાચર બોલવા માંડ્યા, કરે માથરા ધાધલ, જોતો ખરો એ મહાત્માજી કેટલા મોટા સિદ્ધ પુરુષ છે. એની દાઢી ને જટા તો કેટલી લાંબી છે, એની દાઢી તો છે ભોંય અડે છે. અરે એના મુખ ઉપર તો બ્રહ્મની આભા ઝળહળે છે. મહાન સંત છે, મહાન સંત છે, એવા બધા ગુણગાન ગાવા લાગ્યા. અને તે વખતે સુરા ખાચરે કહ્યું કે અરે અલૈયા, મેં સંકલ્પ કર્યો હતો કે મારો બળદ ચોરાઈ ગયો હતો અને જો બળદ પાછો આવે, ચોરાયેલો બળદ જો પાછો આવી જાય તો કોઈ સાધુ મહાત્માને મારે દસ રૂપિયા એને ભેટમાં એના ચરણમાં મૂકવા.
અને સંકલ્પ કર્યો ને બીજે દિવસે મારો ચોરાયેલો બળદ મારા ઘેર આવીને કોઈ મૂકી ગયો. હવે ક્યારથી હું નક્કી કરીને બેઠો છું કે વિચાર કરું મારે એવા સંત મહાત્મા શોધવા ક્યાં, ભગવાને કેવી કૃપા કરી કેવા સાધુ મહાત્મા મને મળી ગયા. મારે સાધુ મહાત્મા અહીંયા મળ્યા છે, હવે એમને આપણે દસ રૂપિયા મારે આપવા. મારો આજે માનતા છે, આજે પૂરી કરવી છે. એમ કહીને કહો કે હવે આપણે આ દસ રૂપિયા મૂકીએ તો ખરા, પરંતુ આ મહાત્માજી ક્યારે ધ્યાનમાં બેઠા છે અને ક્યારે ધ્યાનમાંથી જાગ્રત થશે, આજે કાલે બે પાંચ વર્ષે કે સો વર્ષે ધ્યાનમાંથી ક્યારે જાગ્રત થાય કંઈ કહેવાય નહીં. અને આ સાધુ મહાત્માની પાસે પેટી નથી, પટારો નથી, કમંડળ નથી, કંઈ નથી ને આ પૈસા અહીંયા મૂકીને જતા રહીએ અને કોઈ વટે માર્ગ ઉપાડી જાય તો હવે કરવું શું? અન્નંદરની આવી પ્રકારની વાતો સાંભળતાની સાથે આ મહાત્માએ વિચાર કર્યો કે બાવાજીએ વિચાર કર્યો કે મને મારી જિંદગીની અંદર કોઈ વખત એક સાથે દસ રૂપિયાનું દાન કરવા વાળો મળ્યો નથી અને આજે હું મારો યુક્તિ નહીં અજમાવું તો આ દસ રૂપિયા જશે. એટલે ધીરેથી પોતે પોતાનું મોઢું પોળું કર્યું અને એ સંકેત કરીને એમ કહેવા માંગતા હતા કે આ દસ રૂપિયા મારા મોઢામાં મૂકી દો. અને સુરો ખાચર તો મહાબુદ્ધિશાળી માણસ, કોઈ પણ વ્યક્તિના પગલા ઉપરથી એને ખ્યાલ આવી જાય કે આ માણસ કેટલામાં છે. સુરા ખાચરને ખ્યાલ આવ્યો કે આ સાધુ નથી, ઢોંગી છે, લોકોને ઉલ્લુ બનાવવા માટે આવા પ્રકારના ઢોંગ ધારણ કરીને બેઠો છે. એણે નક્કી કર્યો ગમે તેમ થાય પણ આજે આ મહાત્માને, સાધુ બાવાને પાઠ પઢાવવો છે. સુરા ખાચરે કહ્યું, અરે અલૈયા, ભગવાન કેટલા દયાળુ છે. આપણને પોતાની ચિંતા હતી કે દસ રૂપિયા ક્યાં મૂકવા, કોઈ વટે માર્ગો લઈ જાય. ભગવાને કેવી કૃપા કરી કે આ સાધુ મહાત્માએ પોતાની દાનપેટી ખોલી દીધી. ચાલો આપણે એના મુખની અંદર દસ રૂપિયા મૂકી દઈએ, પરંતુ આપણે એમનામ નથી મૂકવા. આવા મહાત્માજી વારે વારે ન મળે અને ન જ મળે. આપણે પાંચ પ્રદક્ષિણા કરીએ, દંડવત કરીએ, ત્યાર પછી દાનપેટીમાં દસ રૂપિયા મૂકી પગે લાગીને ચાલી ચાલ્યા જઈએ. પ્રદક્ષિણા કરવાના બહાને બંને જણા પાછળના ભાગમાં ગયા અને ત્યાંથી નીચાવાળી ધૂળનો ખોબો ભરી અને આગળના ભાગમાં આવી અને આ મહાત્માજીના મોઢાની અંદર બંને જણાએ એક સાથે ધૂળનો ખોબો ઠાલવી દીધો. અને પેલો મહાત્માજી થૂ થૂ કરતો, એસી ટેસી કરતો, ગાળો બોલતો ઊભો થયો. આ તો કાઠી દરબાર હતા. સુરા ખાચરે મહાત્માની દાઢી પકડીને ડાબા હાથની બે આપી ભોંય ભેગો કરી દીધો.
અને કહું કે આવી રીતે લોકોને ઉલ્લુ બનાવવા ધંધા કરે છે, આવા પ્રકારના ઢોંગ ધારણ કરે છે. અને એટલા માટે કહેવત પડી કે વાણીઓ, કાણીઓ, સ્વામિનારાયણીઓ ક્યાંય છેતરાય નહીં. એને ખ્યાલ આવી જાય કે સંત કોને કહેવાય, અસંત કોને કહેવાય. ભગવાન સ્વામિનારાયણે બહુ કૃપા કરી છે અને એવા આદર્શ સાધુ સમાજની અંદર વિચરણ કરતા મૂક્યા અને બતાવ્યા અને બનાવ્યા કે જેના જીવનની અંદર ધન અને સ્ત્રીનો ત્યાગ હોય, પંચવર્તમાનયુક્ત જીવન હોય, ભગવાનની ભક્તિની ઉપાસના કરતા હોય, સરળતા હોય, સાધુતા હોય, નિયમ ધર્મની દ્રઢતા હોય, સંસારના કોઈ પણ પદાર્થની અંદર લેશ માત્ર આસક્તિ, વાસના અને કામના ન હોય, એ સાચા સાધુ છે. આવું જ્ઞાન મહારાજે પ્રસંગે પ્રસંગે હરિભક્તોને, સમાજને આપ્યું. એટલા માટે સમાજ જાગૃત થયો અને ખ્યાલ આવ્યો કે સાધુ કોને કહેવાય, કોને પગે લગાય અને કોની સેવા કરાય અને કોના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય અને કોના દ્વારા આપણું કલ્યાણ થાય એવી પ્રકારની વાત કરી. એટલા માટે કહું કે આવા જે ઢોંગી હોય, ધુતારા હોય, લે ભાગું હોય, એથી કેદી ન થાય કલ્યાણ જિજ્ઞાસુને જાણવું. એના દ્વારા આપણું કોઈ રીતે કલ્યાણ ન થાય. અને એને ગમે એટલું રમાડીએ જમાડીએ પણ ખાધું જે હરામીએ એ આપણું ખારા પાટની અંદર બિયારણ વાવીએ કોઈ રીતનું ઉગે નહીં. એવી રીતે કોઈ જાતનું ફળ આપણને પુણ્ય ન મળે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આપણને આ ચોસઠ પદીના પદો દ્વારા આપણને એક દ્રષ્ટિ આપે છે, જ્ઞાન દ્રષ્ટિ આપે છે, સમજણ દ્રષ્ટિ આપે છે, વિચાર દ્રષ્ટિ આપે છે, વિવેક દ્રષ્ટિ આપે છે કે આપણે કોને નમવું અને કોની સેવા કરવી, કોનો સમાગમ કરવો, કોની વાતો સાંભળવી, કોની આજ્ઞા પાળવી, કયા સંતમાં જોડાવવું, કયા સંતમાં હેતપ્રીત કરવા, એ તમામ સમજૂતી નિષ્કુળાનંદ સ્વામી આ ચોસઠ પદીની અંદર આપી રહ્યા છે. આપણા ભાગ્યનો કોઈ પાર નથી. દુનિયાની અંદર લાખોની સંખ્યામાં સાધુ બાવા છે, પરંતુ એમાં જેને સાધુ કહી શકાય આદિ અનાદિના સાધુ છે, એવા ગુણાતીત સંત ગુણાતીતાનંદ સ્વામીની પરંપરાની અંદર પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ આપણને પ્રગટ મળ્યા છે. આપણે શોધવા જવાનું છે નહીં. તેની સેવા જેટલી થાય એટલી કરી લઈએ, મહિમા સમજી લઈએ, આજ્ઞા પાળી લઈએ, એમની સાથે પ્રીતિને આત્મબુદ્ધિ આપણે દ્રઢપણે કરીએ અને એનો રાજીપો અને આશીર્વાદ પ્રાપ્ત કરીને આપણે આત્માનું કલ્યાણ સાધી લઈએ. એવી પ્રકારના બુદ્ધિ શક્તિને બળ મહારાજ સૌને આપે એવી એમના ચરણકમળમાં પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.